જે આપણા આગેવાનો છે એ લોકોએ તમારા જે પ્રશ્નો છે એ બાબતે અમને વાતચીત કરી છે અને આ બાબતે અહીંયા ગાડી ભલે એસઓઈ સત્તામંડળ દ્વારા કે એજન્સીના કોઈ પ્રતિનિધિ અહીંયા ગાડી આવ્યા નથી અને જે જે લોકોને કલેક્ટર સાહેબ શ્રી દ્વારા, જે ડેપ્યુટી કલેક્ટર છે, જે સીઓ સાહેબ છે, તમે લોકોએ 30 તારીખે પણ લેખિતમાં આ કંપની જે જેબીએમ કંપની છે એમને જાણ કરી હતી અને 6 તારીખે પણ તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે 6/1/2026ના રોજ પણ તમે લેખિત અરજી દ્વારા ડીવાયએસપી સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને, સીઓ સાહેબને, એજન્સીના પ્રતિનિધિને અને જે જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એમને પણ તમે જાણ કરી હતી. કરી હતી ને? હા. આજે 16 તારીખ થાય છે, 16/1/2026. તમે છેલ્લા 15-20 દિવસથી તમારા પ્રશ્નોની તમે રજૂઆતો કરો છો, માંગણીઓ કરો છો. જ્યારે આ એજન્સી 2023માં આવી અને ત્યારે આપણા 127 જેટલા ડ્રાઈવરો જે અહીંયા ગાડી Statue Of Unity જે લાખો કરોડો રૂપિયાના જે અહીંયા પ્રોજેક્ટ અલગ અલગ પ્રકારના જે ચાલી રહ્યા છે ત્યાં ગાડી તમે ખૂબ જ સેવા આપો છો. અમારા ઘણા બધા લોકો અહીંયા ગાડી આવે છે, જાય છે. રાત દિવસ તમે જે ટુરિસ્ટો આખા દેશમાંથી અને દુનિયામાંથી આવે છે તેવા બધા જ લોકોને ખુશ કરવા માટે તમારાથી જેટલી પણ યથાશક્તિ પ્રમાણે તમે જેટલી મહેનત કરો છો એ રીતે તમે તમામ પ્રવાસીઓને જે આપણા વિસ્તારમાં આપણા આંગણે આવે છે એમને ખુશ કરવાનો તમે પ્રયત્ન કરો છો. આજે જ્યારે તમને 24થી 25 હજાર રૂપિયા પગાર આપતા હતા અને જે 31 ઓક્ટોબર 2023ના રોજને ત્યારે આ જ કંપની દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ કંપનીનું અહીંયા ગાડી આપણે જોતા અને ઘણું મતલબ અધિકારીઓને પૂછતા તો આ જે કંપની ચાલી રહી છે એ વગર ટેન્ડરે ચાલે છે. આજે બીજી પણ ઘણી બધી કંપનીઓ ચાલે છે, એમના ટેન્ડરો પાડવામાં આવે છે. 5-5, 10-10, 20-20, 50-50 લોકો આ એજન્સીઓમાં ટેન્ડર ભરે છે. પણ આ જ એક એવી કંપની છે જે અહીંયા ચાલી રહી છે જેબીએમ નામની, એ કંપનીનું અહીંયા ગાડી કોઈ પણ જાતનું ટેન્ડર પ્રક્રિયા પાડવામાં આવી નથી. તો આટલા લાખો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ જે આ ચલાવી રહી છે એ કોના નેજા હેઠળ ચલાવી રહી છે અને એ કોના ઈશારે આ કરોડો રૂપિયાનો આ પ્રોજેક્ટ આ એજન્સી જે ચલાવે છે, એ પહેલાં તો એની તપાસ થવી જોઈએ. આમાં જે જે અધિકારીઓ, જે જે એસઓયુ સત્તામંડળમાં જે પ્રતિનિધિઓ છે, એ પ્રતિનિધિઓ પર પણ આ એજન્સી દ્વારા એની પર એક કમિટી બનાવી અને તપાસ કરવામાં આવે કે વગર ટેન્ડરે આ એસઓયુ સત્તામંડળમાં આ જેબીએમ કંપની કઈ રીતે ચાલે છે. બીજું કે અહીંયા ગાડી જે અમારી પાસે પગાર સ્લીપો આવી છે, આજે કોઈ પણ પગાર સ્લીપમાં ફેરફાર કરવામાં આવે તો તમામ આગેવાનશ્રીઓ અને જે કામદારો છે એમને જાણ કરવામાં આવે. તમને બધાને જાણ કરી આ પગાર સ્લીપ જે પહેલાં તમારી જે પગાર સ્લીપ હતી એમાં અહીંયા ગાડી બતાવે છે 23,000 રૂપિયા તમારો અહીંયા પગાર બતાવે છે પગાર સ્લીપમાં, અને ત્યાર પછી જે બીજી પગાર સ્લીપ છે એમાં આ 12થી 15 હજાર બતાવે છે. અહીંયા ગાડી હાઉસ રેટ એલાઉન્સમેન્ટ જે તમે પહેલાં 12-12 કલાક અહીંયા ગાડી કામ કરતા હતા, આજે કોઈ પણ કંપની હોય, કોઈ પણ એજન્સી હોય, આપણે 8 કલાક કામ કરવાનું હોય છે અને એના પ્રમાણે આપણાને વેતન ચૂકવવામાં આવે છે. હા, જો તમે 4 કલાક વધારે કરો છો અથવા તો 8 કલાક વધારે કરો છો તો એમાં ઓટી પ્રમાણે આપણાને સરકાર દ્વારા એ ડબલ આપણાને આપવામાં આવે છે. તમને બધાને મળે છે?
ના.
હા, એટલે આ આપણું ક્યાંક ને ક્યાંક આ શોષણ આ એજન્સી દ્વારા થઈ રહેલું છે. આજે તમે જાગૃત બન્યા છો, તમારી માંગણી પણ વ્યાજબી છે. આજે જે 12-13 હજાર રૂપિયા પગાર આપે છે એમાંથી ખરેખર આપણું જીવન ગુજરાન ચાલતું નથી. મોંઘવારી એટલી બધી વધી ગઈ છે. અહીંયા ગાડી લાખો કરોડો રૂપિયા જે અલગ અલગ પ્રોજેક્ટો બનાવ્યા છે, એ પ્રોજેક્ટોમાં આજે દુનિયાભરના લોકો આપણા વિસ્તારમાં જોવા આવે છે. અને તમે તો મેન પાયાના ગણાવો. આજે લાખોપતિ કરોડોપતિ માણસો પણ આજે એમનું જે અહીંયા ગાડી અલગ અલગ પ્રકારના સ્ટેન્ડો બનાવ્યા છે, ત્યાં પોતાની ફોર વ્હીલ ગાડી જે લાખો કરોડો રૂપિયાની ગાડીઓ પણ એ લોકો સ્ટેન્ડ કરે છે અને ત્યાર પછી તમને બધાને, તમે બધા એમને બસમાં બેસાડો છો અને આખા સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે પ્રોજેક્ટો છે અલગ અલગ, એ પ્રોજેક્ટોમાં તમે એમને ફરવા માટે લઈ જાઓ છો. લઈ જાઓ છો ને? હા, એટલે આજે કરોડોપતિ માણસો પણ જો આજે અહીંયા ગાડી એમની ફોર વ્હીલ ગાડી અહીંયા મૂકીને એ તમારી બસમાં સવારી કરતા હોય. આજે અમે છેલ્લા 3-4 દિવસથી જોઈએ છે, તમે જ્યારથી હડતાલ પર બેઠા છો, આ હડતાલ પર બેઠા પછી આજે અહીંયા ગાડી જે 3-3 4-4 ચેકપોસ્ટ હતા એ ચેકપોસ્ટો ખુલ્લા કરી દેવામાં આવ્યા છે અને ત્યાં ગાડી કોઈ પણ જાતના કોઈ ટુરિસ્ટને પૂછવામાં નથી આવતું તમે ક્યાંથી આવો છો અને ક્યાં જવાના છો અને તમે ગાડી કેમ અંદર લાવ્યા, તમારું ગાડી માટે પાર્કિંગ ક્યાં ગાડી છે, તમારે બસમાં બેસીને જવાનું છે.
એવું કહે છે ને? પણ છેલ્લા 3-4 દિવસથી અમે જોઈ રહ્યા છીએ કે જેટલા પણ ટુરિસ્ટો આવે છે એ કોઈ પણ રોકટોક વગર, કોઈ પણ પ્રશાસનની પરમિશન લીધા વગર તમામ ગાડીઓ એ લોકો અંદર લઈ જાય છે. જ્યારે આપણા 6 ગામની વાત કરીએ, જે લોકોએ આ જમીનો આપી છે, લાખો કરોડો રૂપિયાના આપણા વિસ્તારોમાં પ્રોજેક્ટો બનાવ્યા છે, આજે તેવા લોકોએ જો કેવડિયામાં કશું લેવા આવવું હોય, એમના સગા સંબંધીઓ આવ્યા હોય કે એમને મળવા આવવું હોય અથવા તો એમને ખરીદી કરવા માટે અહીંયા આવવું હોય, તો એ લોકોએ તમામ લોકોએ આધાર કાર્ડ આપવા પડે છે, બતાવવા પડે છે ને? તમે 5 વાર જાઓ કે 10 વાર જાઓ, પણ એસઓયુ સત્તા મંડળનો જે વિસ્તાર છે ત્યાં જે આપણા વિસ્તારના 6 ગામોના લોકો જે વિસ્થાપિતો થયા છે, જે લોકોએ જમીનો ગુમાવી છે, આજે તેવા લોકોએ પણ, જે સ્થાનિક લોકો છે એવા લોકોએ પણ આવવા માટે આ પોલીસ પ્રશાસન અને વહીવટી તંત્ર દ્વારા એમની પાસે આધાર કાર્ડ માંગવામાં આવે છે. અહીંયા ગાડી ઘણા બધા ભાજપના મળતિયાઓ એવા છે, મારે નામ ના લેવું પડે પણ મારે કહેવું પડે છે. હા, આજે તેમની ઘણા બધા લોકોની પ્રાઇવેટ ગાડીઓ ચાલે છે, ઘણા બધા અધિકારીઓ એવા છે જેમની પ્રાઇવેટ ગાડીઓ ચાલે છે. આજે તે પ્રાઇવેટ ગાડીઓ એ લોકો ઇકો હોય કે બીજી કોઈ પણ પ્રાઇવેટ ગાડી હોય, જે પણ ટુરિસ્ટો આવે છે એ લોકોને એમ જ એ લોકો વગર પરમિશન એ લોકો અંદર બહાર એ લોકો ગમે ત્યાં ફેરવી શકે છે. પણ જ્યારે આપણો વ્યક્તિ ત્યાંથી આવે છે કંઈ શાકભાજી લેવા, તો તેણે આધાર કાર્ડ બતાવવું પડે છે. આ અમારા રિક્ષાવાળા જે મિત્રો ભાઈઓ છે, આ એમની પણ અમને લેખિતમાં રજૂઆત છે. એમણે પણ બિચારાઓએ ઘણી બધી વાર એમણે લેખિતમાં રજૂઆત કરી છે, પ્રશાસનને કરી છે, ઘણા બધા નેતાઓને કરી છે. જ્યારે જ્યારે દેશના વડાપ્રધાન આવે કે કોઈ મિનિસ્ટર મંત્રીઓ આવે તો રિક્ષા ચાલકોને કે હા, તમારું અત્યારે જે નાના મોટા પ્રશ્નો છે, હા, હમણાં 31 ડિસેમ્બર બધાને બોલાવીને કહી દીધું હતું કે ભાઈ તમે જઈ શકો છો, આવી શકો છો, ટુરિસ્ટોને લઈ જઈ શકો છો. આજે એ લોકો પણ જેમણે જમીનો ગુમાવી છે, પોતાની રોજીરોટી ઊભી કરવા માટે એ લોકો પણ જે રિક્ષા લઈને આવે છે, આપણા ગરુડેશ્વર તાલુકાના કે કોઈ પણ વ્યક્તિ, હા, તો જેવી રીતે પ્રાઇવેટ વાહનો જે આ નેતાઓના ને જે અધિકારીઓના જાય છે, હા, તો એવી જ રીતે આપણા રિક્ષા ચાલકો ભાઈઓને પણ તમામ પરમિશનો મળવી જોઈએ. હે, આ કોઈ ભારતીય જનતા પાર્ટીના પૈસાથી બનાવેલું આ Statue Of Unity નથી કે આ પ્રોજેક્ટો જે બનાવ્યા છે એમના પૈસાના નથી. આ આપણી જમીનો આપણે ગુમાવી છે, આપણે લોકો ટેક્સ ચૂકવીએ છીએ, હા, આ એના પૈસાથી આ નવા નવા પ્રોજેક્ટો એ લોકો બનાવે છે. એટલે ન્યાય તો તમામ વ્યક્તિને એક સરખો મળવો જોઈએ. અહીંયા ગાડી તમે છેલ્લા 4 દિવસથી તમે અહીંયા બેઠા છો, તમારી માંગણી માટે જે પણ કંઈ તમે રજૂઆતો આગળના દિવસોમાં કરી છે, પણ તેમ છતાં પણ આજે 4 દિવસથી આ તમને જે પણ આજે ન્યાય નથી મળતો. આજે આ જેબીએમ કંપની દ્વારા આજે 1500 રૂપિયા પર ડે આપી અને 8-8 કલાક નોકરી કરાવે છે. આ હા, એવા કર્મચારીઓ એ લોકો સુરતથી લઈને આવ્યા છે, એવા કર્મચારીઓ એ લોકો અમદાવાદથી લઈને આવ્યા છે. આવ્યા છે ને? હા. પણ આ લોકોને 20-25 હજાર રૂપિયા, જે લોકો રાત દિવસ તમે પોતાનો પરસેવો એ કરી અને તમે અહીંયા ગાડી કામ કરો છો, તમે આપણા સ્થાનિક લોકો છો. આ સરકાર જ્યારે આ પ્રોજેક્ટો બનાવે છે ત્યારે એવું કહે છે કે અમે સ્થાનિક લોકોને રોજગારી આપીશું. આ રોજગારીના નામે આપણું શોષણ થઈ રહેલું છે. આજે 12-13 હજાર રૂપિયા પગાર આપે છે. હા, આજે બહારના માણસો એ લોકો લાવે છે, એમને ખાવા પીવા રહેવાની બધી સુવિધાઓ આપે છે અને 1200-1500 રૂપિયા પર ડે એમને પગાર ચૂકવે છે, તો એ કંપનીને પોસાય છે. પણ જ્યારે આપણા હકની વાત આવે છે ત્યારે આ લોકોને પોસાતું નથી. નથી પોસાતું ને? હા, એટલે આપણે બધાએ જાગવાની જરૂર છે. તો હમણાં અમે સીઓ સાહેબ અથવા તો જે પણ કોઈ એમના પ્રતિનિધિ છે, જે આગેવાન છે, એમને મળીએ છીએ. તમારી જે રજૂઆતો છે એ રજૂઆતો બાબતે અમે વાત કરીએ છીએ. જો આપણી રજૂઆતો દિન 7માં જો આપણી માંગણીઓ નહીં સંતોષાય કે નહીં સ્વીકારાય તો આપણે દિન 7માં આ Statue Of Unity નો પણ ઘેરાવો કરીશું. કરીશું ને? કેમ કે આપણી માંગણી, તમે જે પાયાના માણસો છો, આપણી તમામ માંગણીઓ વ્યાજબી છે. અને આ એજન્સી વાળાએ આપણાને પહેલા જાણ કરી હતી કે ભાઈ તમને 24 થી 25 હજાર પગાર આપીશું. ત્યાર પછી એ લોકોએ 20,000 કર્યો, ત્યાર પછી એ લોકોએ 18,000 કર્યો અને અત્યારે 12-13 હજાર રૂપિયા આપે છે. એટલા જ આપે છે ને? એટલે બીજી પણ ઘણી બધી એજન્સીઓમાં આપણા લોકોનું જે જે લોકોનું શોષણ થાય છે એ તમામ લોકોને પણ આ જાહેર મંચ પરથી, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જ્યાં જ્યાં આપણા લોકોનું શોષણ થાય છે, આજે બહારથી આવેલા લોકોને આજે 50-50 હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે, આજે લાખ લાખ રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે અને જે સ્થાનિક લોકો છે આજે તેવા લોકોને આજે એકદમ ગધેડા જેવી મજૂરી કરાવે છે. હા, પણ તેમ છતાં પણ આપણા લોકોને આ 12-13 હજાર રૂપિયા તમામ એજન્સીઓ દ્વારા જે શોષણ કરવામાં આવી રહ્યું છે એ શોષણને આપણે તમામે ભેગા થઈને આપણે અટકાવવું પડશે. હા, તો અમે હમણાં એમને સીઓ સાહેબને મળી આવીએ છીએ. તમારી જે પણ કંઈક નાની મોટી રજૂઆતો છે એ બાબતે અમે ચર્ચા કરીએ છીએ એમની જોડે. ત્યાર પછી શું નિર્ણય આવે છે એ અમે તમારી સમક્ષ મૂકીએ. અને જો આપણાને યોગ્ય ન્યાય નહીં મળે તો આજથી દિન 7માં આપણે આ એસઓયુ સત્તા મંડળમાં જેટલા પણ દેશ અને દુનિયાના જેટલા પણ ટુરિસ્ટો આવે છે, હા, આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે કાં તો સીઓ સાહેબની ઓફિસનો ઘેરાવો કરશું અથવા તો પછી આ રોડ આપણે જામ કરી દઈશું. કરી દઈશું ને? તમે બધા તૈયાર છો ને?
હા, આજથી આપણે 7 દિવસ પછી જો આપણી માંગણી નથી સંતોષાતી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે સીઓ સાહેબની ઓફિસે બેસશું, કાં તો પછી Statue Of Unity જે વિસ્તાર આવેલો છે, જ્યાં 6 ગામના લોકો વિસ્થાપિત થયા છે, આજે પણ તેવા લોકોને આજે ન્યાય નથી મળ્યો. આજે પણ તે લોકો આજે પોતાના વિસ્તારમાં આવવા જવા માટે જેમણે આધાર કાર્ડ બતાવવા પડે છે, એવા તમામ લોકોને સાથે લઈ અને અમે એસઓઈ સત્તામંડળનો ઘેરાવો કરશું અથવા તો અમે આ રોડ આખો જામ કરી દઈશું. દેશ અને દુનિયાના જેટલા પણ ટુરિસ્ટો આવશે, જ્યાં સુધી આપણને ન્યાય નહીં મળે ત્યાં સુધી આપણે આ રોડ પરથી ઉઠીએ નહીં. બરાબર છે? તમે બધા તૈયાર છો? તો મારી વાણીને અહીંયા ગાડી હું વિરામ આપું છું અને તમારા બધાની જે આગેવાનોની રજૂઆત છે એ લઈ અને આપણે 5-10 તમે પણ આગેવાનો આવો કે જેથી કરીને આપણે સીઓ સાહેબને તમારા જે પ્રશ્નો બાબતે આપણે તમારા તમને સાથે રાખીને જ આપણે એમની સાથે ચર્ચા કરીએ. હા.
Statue Of Unity ની બસોના ડ્રાઈવરો હાલ હડતાલ પર છે કે એમનો યોગ્ય પગાર મળતો નથી. પહેલાં 22,000 હતો, હવે સીધા 15,000 કરી દેવામાં આવ્યો છે. તે બાબતે લઈને આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા અહીંયા ઉપસ્થિત રહ્યા અને આગેવાનો ઘણા બધા એવા આમ આદમી પાર્ટીના અહીંયા ઉપસ્થિત રહ્યા. આભાર.